હેલો મિત્રો, DESI MRD RASOIમાં આપનું સ્વાગત છે તમારું બધાયનું મિત્રો. તો મિત્રો, આજે આપણે સુકલ સોળાનું શાક કેવી રીતે બનાવવું એ શીખવાના છીએ. તો આપણે પહેલાં ગેસ ચાલુ કરી દઈશું. તો હવે આપણે તેલ નાખવાનું જ રહેશે મિત્રો. પહેલાં મેં આવા સ પાવા તેલ નાખ્યું છે મિત્રો. હવે તેલને આપણે ગરમ થવા દઈશું. તો પહેલાં આપણે રાઈ નાખવાની રહેશે મિત્રો. રાઈને આવી જ રીતે આપણે ફૂટી જવા દેવાની છે અંદર. આપણે એવું લાગે રાઈ ઉડતી હોય તો આવી જ રીતે આપણે અડધી ડીશ આપણે ઢાંકી દેવાની રહેશે મિત્રો. તો આપણે તેલના સાટા બહાર ન ઉડે એમ. તો હવે મિત્રો આપણે જીરું નાખવાનું રહેશે, પછી વઘાણી, લીમડો, લસણ, ડુંગળી ને ટમેટા. હવે આવી જ રીતે આપણે સડી જવા દેવાનું છે. ગેસને ધીમો કરી નાખવાનો રહેશે. ડીશ ઢાંકી દઈશું. તો મિત્રો, હવે આપણે આ ડીશ ઢાંકીને આપણે હલાવવાનું છે. આવી રીતે સડી જવા દેવાની છે ડુંગળીને અને ટમેટાને ને એને. તો હવે આપણે જોતા પૂરતી આપણે મરચું નાખવાનું છે સ્વાદ પ્રમાણે, ને હળદર નાખવાની છે એક ચમચી ને અડધી ચમચી બીજી. નાની ચમચી હોય તો આપણે થોડીક વધારે નાખવાની, નકર એક જ ચમચી નાખવાની રહેશે મિત્રો. પછી આ જ રીતે હલાવવાનું રહેશે, મિક્સ કરી દેવાનું મિત્રો. ગેસને આપણે ધીમો રાખવાનો રહેશે મિત્રો.
પછી આ જ રીતે મિક્સ થઈ જાય પછી આપણે જે હુકલ સોળા જે બાફેલા છે ને તેને મિત્રો આપણે અંદર નાખવાના રહેશે. આ જ રીતે પહેલાં આપણે કુકરમાં સોળા બાફી નાખવાના મિત્રો, પછી આમાં મિક્સ કરી નાખવાનું. પછી આ જ રીતે બધા સોળાનું અંદર ઉમેરી દેવાના. પછી આપણે રસો કરવા મિત્રો આપણે જે આ સોળાનું પાણી છે ને એ રાખેલું છે, તો રસો વધારે રાખવો હોય તો આપણે થોડુંક પાણી એમાં જે આપણે સોળા બાફેલું કાઢેલું છે તે ઉમેરવાનું રહેશે. તો આપણે આ પાણી થોડુંક વધારે નાખ્યું, કેમ કે જે આપણે ગાંઠિયા અંદર ઉમેરવાના છે. પછી આ જ રીતે મિક્સ કરી નાખવાનું મિત્રો. હવે ઘડીક આપણે ડીશ ઢાંકી દેવાની છે ને સડવા દેવાનું પાંચ મિનિટ. તો હવે આપણે જોઈ જવાનું મિત્રો કે આ સડી ગયું કે નહીં. તો મિત્રો હવે આપણે ઉકળી ગયું છે. તો જે આ ગાંઠિયા છે ને તેને આ જ રીતે આપણે અંદર ઝેર કરીને નાખવાના છે. હાવ મિક્સરમાં નથી આપણે દળવાના, આ જ રીતે આપણે ઓલા કરી નાખવાના છે, હાથે કરીને આપણે ઝીણો ઝીણો ભૂકો કરવાનો છે. તો આ જ રીતે મિત્રો આપણે ગાંઠિયા ઉમેરવાના છે. એકદમ આપણે લોટ જેવા કરીએ તો એ એટલું બધું ખાસ આપણને શાક સ્વાદિષ્ટ ન લાગે, એટલા માટે આપણે આ જ રીતે બધું ઉમેરવાનું છે થોડું થોડું. તો આપણે ગાંઠિયાનો ભૂકો આપણે ઉમેરી દીધો મિત્રો. તો આને હલાવી નાખવાનું, મિક્સ કરી નાખવાનું છે બધું હલાવીને આવી જ રીતે મિક્સ થઈ ગયું મિત્રો. પછી આપણે ઢાંકી દેવાનું. પછી આપણે પાંચ મિનિટ સડવા દેવાનું રહેશે મિત્રો.
આપણે પાંચ મિનિટ ઉકળવા દેવાનું. પછી મિત્રો આપણે જોવાનું કે કેટલો રસો છે એમ. રસો વધારે, રસો ઓછો રાખવો હોય મિત્રો તો રહેવા દેવાનું, વધારે રાખવો હોય તો આપણે એક ફરી ઉકળી જાય એટલે આપણે લઈ લેવાનું રહેશે. તો હવે જોઈ લેવાનું મિત્રો કે આપણે શાક ઉકળી ગયું કે નહીં. તો અંદર આપણે રસો ઉકળી. તો મિત્રો આપણે આ સોળાનું શાક બની ગયું છે. તો અમારો વિડીયો કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.